જય સ્વામિનારાયણ. તારીખ 16/7/2025, અષાઢ વદ છઠ, બુધવાર. શ્રી ઘનશ્યામ બાલપ્રભુ એવી અદ્ભુત લીલા કરે કે કોઈના કળામાં ન આવે. એક દિવસે અયોધ્યા નગરીમાં સંધ્યાકાળ થયો ને માતા ભક્તિ દેવીના હૈયામાં ફાળ પડી. હાય રામ, આજે હજી ઘનશ્યામ ઘેર કેમ ન આવ્યા? રામ પ્રતાપ, ઘનશ્યામ ક્યાં? રામ પ્રતાપજીએ કહ્યું કે ઘનશ્યામ હરિમંદિરમાં દર્શન કરતા હશે, કાં તો ક્યાંક કથા સાંભળવા બેસી ગયા હશે. તું જલ્દી જા, તપાસ કરી ઘનશ્યામને ઘેર બોલાવી લાવ. જો ઘોર અંધારું થતું જાય છે, પૂરમાં અસુરોનો ઉપદ્રવ બહુ છે, તું જલ્દી શોધીને ઘનશ્યામને ઘેર લઈ આવ. ઝટ જા અને ઘનશ્યામને શોધી લાવ. ભક્તિ માતાએ અધીરાઈથી કહ્યું. માતાની અધીરાઈ જોઈ રામપ્રતાપભાઈ બાળ શ્રી ઘનશ્યામની તપાસ કરવા નીકળ્યા. રામપ્રતાપભાઈ સીધા પૌરાણિક સ્થાન હનુમાનગઢીએ ગયા. ત્યાં ઘનશ્યામને રામાયણની કથા સાંભળતા જોયા. ભાઈએ કહ્યું કે ઘનશ્યામ, હવે તો રાત્રિ પડી, તમે હજુ ઘર ન આવ્યા? તે માતા ચિંતા કરે છે, માટે જલ્દી ચાલો. તમે અહીં ક્યારે આવ્યા? ત્યારે ત્યાં સાથે કથા સાંભળનારાઓએ કહ્યું કે તો સંધ્યા સમયના અહીં અમારી સાથે જ કથા સાંભળે છે. બાલ ઘનશ્યામે હસીને કહ્યું કે મોટા ભાઈ, તમે બીજા મંદિરે દર્શન કરીને પાછા આવો, ત્યાં આ કથા પ્રસંગ પૂરો થઈ જાય પછી જશું. રામ પ્રતાપભાઈને આ વાત બરોબર લાગી. તે રત્ન સિંહાસને દર્શન કરવા ગયા. ત્યાં પણ શ્રીમદ ભાગવતની કથા વંચાતી હતી. અન્ય ભક્તજનો સાથે બાલ ઘનશ્યામને પણ કથા સાંભળતા જોયા. ભાઈને તો આશ્ચર્ય ઘણું થયું કે ઘનશ્યામ તો હજુ હનુમાનગઢીએ હતા અને અહીં ક્યાંથી? રામ પ્રતાપભાઈએ એક જણને પૂછ્યું કે ઘનશ્યામ અહીં ક્યારના કથા સાંભળે છે? એણે કહ્યું કે મોટાભાઈ, ઘનશ્યામ તો સંધ્યા સમયના અમારી સાથે કથા સાંભળે છે. રામ પ્રતાપભાઈ વિસ્મય પામતા મનમાં વિચારે છે, મને આ સ્વપ્ન છે કે શું? મનમાં ને મનમાં વિચારતા રહ્યા ને કહ્યું કે ઘનશ્યામ, ઘરે ચાલો, માતા વાટ જુએ છે. ઘનશ્યામે કહ્યું કે હા ભાઈ, હમણાં જ આવું. તમે બીજા મંદિરે દર્શન કરતા આવો, ત્યાં દશમ સ્કંધનો અધ્યાય પૂરો થઈ જશે, પછી બંને સાથે ઘરે જઈશું. રામ પ્રતાપ તો તુરંત ઉતાવળી ચાલે ત્રીજા સ્થળે કનક ભુવને દેવના દર્શન કરવા ગયા. ત્યાં પણ ઘનશ્યામ પ્રભુ સામે એક પગે ઊભા ઊભા માળા ફેરવતા હતા. રામ પ્રતાપભાઈ તો ત્યાં ઘનશ્યામને જોઈને વધારે ભ્રમણામાં પડ્યા. ખરેખર મને સ્વપ્ન છે કે શું? ત્યાં લોકોને પૂછ્યું કે ઘનશ્યામ અહીં ક્યારના છે? ત્યાંના પૂજારીએ જવાબ આપ્યો કે ઘનશ્યામ તો અહીં સંધ્યા સમયના આમ એક જ ચિત્તે તપની માળા ફેરવે છે.
રામ પ્રતાપભાઈને વધારે આશ્ચર્ય થયું. પછી તેમને થયું કે બીજા મંદિરોએ પણ તપાસ કરું અને જે જે મંદિરે ગયા ત્યાં તે તે મંદિરે ઘનશ્યામને જોયા. આમ નજીક નજીકમાં કુલ 8-10 મંદિરો ફરી વળ્યા. પછી હનુમાન ગઢીએ ગયા તો ત્યાં પણ ઘનશ્યામ કથામાં એકાગ્ર ચિત્તે બેઠેલા જોયા. રામ પ્રતાપભાઈએ વિચાર કર્યો કે જેમ અક્રૂરજીને યમુનાના ધરામાં ભગવાન શ્રી કૃષ્ણએ બહુરૂપે દર્શન દીધા હતા, તેમ મને પણ આજે કૃપા કરીને ઘનશ્યામે અનેક રૂપે દર્શન દીધા. ઘનશ્યામને મોટા ભાઈએ પુરુષોત્તમ જાણ્યા. રામ પ્રતાપભાઈને જોતા જ શ્રી ઘનશ્યામ ઊભા થયા અને કહ્યું કે ચાલો મોટા ભાઈ, હવે કથા પૂરી થઈ ગઈ, ઘેર જઈએ. બંને ભાઈ ચાલતા ઘેર આવ્યા. ઘેર આવતા વેદ ભક્તિ માતાએ શ્રી ઘનશ્યામને છાતી સરસા ચાપી લીધા, ગાલે મીઠી ટપલી મારી, મીઠો ઠપકો પણ દેવા લાગ્યા. ઘનશ્યામ, જુઓ, અહીં અયોધ્યામાં સાંજે વહેલાસર ઘરે આવવું, મોડી રાત્રે ક્યાંય ન રોકાવું. જો 4 ઘડી રાત વીતી જતાં તમે નહીં આવો તો ઘરમાં આવવા નહીં દઉં, પછી ઘરના બહાર ઉઘડશે નહીં હો. એમ કહીને ઘનશ્યામને વાળું કરાવીને પલંગ ઉપર પોઢાડી દીધા. ઘનશ્યામ પ્રભુ પોઢી ગયા પછી કુટુંબીજનો પાસે રામપ્રતાપભાઈએ ઘનશ્યામે બહુ સ્વરૂપે દર્શન દીધાની વાત કરી. વાત સાંભળી કુટુંબીજનો તો બહુ આશ્ચર્ય પામ્યા. બધાએ ઘનશ્યામને અવતારી પુરુષોત્તમ જાણ્યા. અંતર્યામી પ્રભુએ પણ મનમાં વિચાર્યું, જો સૌ કુટુંબીજનો મને ભગવાન તરીકે ઓળખી જશે તો પુત્ર તરીકેનું, ભાઈ તરીકેનું સુખ નહીં લઈ શકે. તેથી ઘનશ્યામે પોતાની માયા વિસ્તારી સૌ દિવ્ય ભાવને તુરંત ભૂલી ગયા અને સૂઈ ગયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણ લીલામૃતમાંથી.